હેલો, નમસ્કાર. તો મિત્રો, મળતી માહિતી મુજબ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર જે ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા લેવાની છે તેની તારીખ જાહેર થઈ ગઈ છે. જે વિદ્યાર્થી મિત્રો ધોરણ દસ અને બારમાં નપાસ થયેલા હોય અથવા ઓછા માર્ક આવેલા હોય અને ફરીથી એક્ઝામ દેવા માંગતા હોય તો તે ફોર્મ પણ ભરાવાના અત્યારે રજિસ્ટ્રેશન ચાલુ થાય તે કરાવી લે અને તેની એક્ઝામની તારીખ પણ આવી ગઈ છે, તો તે આપણે જોઈએ. તો ધોરણ દસ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુદ્ધિયાદી પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ તેમજ સંસ્કૃત પ્રથમ અને સંસ્કૃત મધ્યમાની પૂરક પરીક્ષાની અખબાર યાદી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબાર યાદી જા જણાવે છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા વિનિયમો બે હજાર પાંચના વિનિયમ સોળ એકની જોગવાઈ અનુસાર ધોરણ દસ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ તેમજ સંસ્કૃત પ્રથમા અને સંસ્કૃત મધ્યમા માટેની પૂરક પરીક્ષા ચોવીસ છ બે હજાર ચોવીસથી યોજવામાં આવશે. ધોરણ દસ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચ ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનું વિગતવાર સમયપત્ર આગામી સમયમાં જાહેર કરવામાં આવશે. નાયબ અધ્યક્ષ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ, અને આ સોળ પાંચ બે હજાર ચોવીસના દિવસે જાહેર થયેલું છે. તો આ રીતે જે પૂરક પરીક્ષા દેવા માંગતા હોય તેની એક્ઝામ ચોવીસ છ બે હજાર ચોવીસથી ચાલુ થશે અને તેનું આગામી ટાઈમ ટેબલ સબ્જેક્ટ વાઇઝ જ્યારે જાહેર થશે ત્યારે આપણે તે પણ તમારે વીડિયો દ્વારા જણાવશું. તો આ માહિતી જે તમારા કુટુંબીજનો, ફ્રેન્ડ સર્કલમાં કોઈ એક્ઝામ આપવાના હોય, જે નપાસ થયેલા હોય તો તેને મોકલજો, જેથી તેનું ભવિષ્ય પણ ઉજ્જવળ થાય અને ફરીથી તે એક્ઝામ આપીને પાસ થઈ જાય. અને વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી અવનવી માહિતી તમારા સુધી પહોંચાડી શકો. Thank you for watching.